સુરતની વિદ્યાકુંજ શાળામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ખાસ કરીને માગસર સુદ એકાદશી નિમિત્તે અને ગીતા જયંતી નિમિત્તે ગીતાજીનું પૂજન કરી અને તેની ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ શાળામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં માગસર સુદ એકાદશી એટલે કે ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ગીતા જયંતીને લઈને વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં અતિથિ વિશેષ તરીકે વિદ્યાર્થીઓના વાલીઓએ પણ હાજરી આપી હતી અને ગીતા જયંતી પર્વ વિશે પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા. સમગ્ર શાળા પરિવાર સાથે મળીને ગીતા પૂજન કર્યું હતું અને શાળાના વિદ્યાર્થીઓએ ગીતા જયંતી પર રાખવામાં આવેલ વિશેષ વિવિધ વિષયો પર પોતાના વક્તવ્યો પણ રજૂ કર્યા હતા. ગીતાના અધ્યાય ચારના શ્લોકોનું કંઠસ્થ ગાન પણ કરવામાં આવ્યું હતું અને વિશેષ રૂપે અધ્યાય પંદરનું લયબદ્ધ રીતે સમૂહ પારાયણ પણ કરવામાં આવી હતી. શાળાના સંચાલક મહેશભાઈ પટેલે શ્રીમદ ભાગવત ગીતા ઉપર વિદ્યાર્થીઓને સુંદર વક્તવ્ય આપ્યું હતું અને સમગ્ર વાતાવરણ શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારોને સુશોભનથી સજ્જ બની ગયું હતું.
હું પંડ્યા જિજ્ઞાસા શૈલેષ કુમાર વિદ્યાકુંજ માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે કાર્યરત છું. આજે અમારી શાળા વિદ્યાકુંજમાં એક અનોખી રીતે ગીતા જયંતી પર્વની ઉજવણી કરવામાં આવી. ખૂબ જ મંગલમય વાતાવરણ અને સુવાચ્ય વિચારો સાથે કેમ્પસ ગીતામય બની રહ્યું. ગીતા જયંતીના ઉત્સવ નિમિત્તે અમારી શાળાના બાળકોએ ગીતા જયંતી ઉપર ખૂબ જ સરસ મજાની સુંદર સ્પીચ આપી. ગીતાનો અધ્યાય પંદર કંઠસ્થ કરી સમૂહ પારાયણ કર્યું. ગીતાનો અધ્યાય ચાર બાળકોએ કંઠસ્થ રીતે પ્રાર્થના સભામાં રજૂ કર્યા. આ ઉપરાંત ગીતા સંદેશ સમૂહમાં પારાયણ કરવામાં આવ્યો અને અમારી શાળાના સંચાલક શ્રી આદરણીય મહેશ સરે પણ ગીતાજી વિશે સુંદર વક્તવ્ય આપ્યું અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ સુંદર વાતાવરણમાં પવિત્ર વિચારો સાથે મંગલમય શુભકામનાઓ સાથે સંપૂર્ણ થયો. હું પંડ્યા.